મારો હું આ ભેંસ તો કોઈ દૂધ ખવડાવે એમ લાગતી નથી આપણને તો હો ધનાજી,
કેમ?
કારણ કે પૈસા વધારે આલી દીધા છે, ભેંસમાં કોઈ થાતો લાગતો નથી. પણ હવે તમે વચ્ચે હતા એટલે મારે લેવી પડી.
પણ ભેંસમાં તો હવે તમારે પૈસા ભરાઈ ગયા
હવે શીખર આપણને ખબર નહીં કે ચી વેતર હતું શું હતું, કોઈ ખબર તો નથી. આપણે તો કોઈ હવે મોય પેશી કોઈ નિહાર્યા નથી.
નથી.
હવે કાઠું તો થયું જ છે.
તો દે હે વગર ટ્રીટમેન્ટ કરશે દે નહીં.
અને મને ના લાગતું કે આ ક્યાં તક દોઢ અઢી લીટર દૂધ આલે, પણ મને ના લાગતું લીટર સિવાય વધારે આલે.
હા,
મને બાવલા પરથી ખબર પડે.
પણ મારે ડેરીમાં ભરાયેલું છે.
પણ હું એ પછી વેપારી છું, સાંભળ્યું?
હમ હમ
વેપારી છું હું, એ દૂધ ખાવાનું માહલું કરી અને હું લઈ જઉં, પણ હું વેપાર કરું ઢોરોનો.
પણ એમ તો તમારે તો ગમે તે ટોણી જા બિલકુલ એ
હા, હવે તોણી જહા, પણ હવે એ હોમલ્ય આવે, હવે તમારે જેવો આવે તો દોઈને પહા લઈ જાય, એમને તો કોઈ લઈ જાય ન. હવે તમે આવો કે હમણાં, હવે તમે આવશો કે કાલ દોઈ જાઓ સવારમાં, પછી વધના દોઈ જાઓ એમ કરો, પણ દૂધ જોઈને જ તમે તો લઈ જાઓ.
લીટર બાખડું બાખડું છે
હવે તો પછી તમે હવે દૂધ પ્રમાણે હાલ તો કિંમત થાય, એમની એમ ના થતી.
દૂધ જોઈને તો પછી તો પછી ન પોહાય તો પછી કોક કરો કે બધું પૈસા તો ભરાઈ ગયા છે.
પૈસા ભરાઈ જાય, પણ હવે વાત કરી દઈએ હવે
બરોબર,
કે ભાઈ અમન તો મારું ઓળશું પોહાતું ના તો થોડા આગા પાછા કરજો.
પોહાતું નથી.
હવે
હા, કદી મણીએ થોડા તોડું તો વળી. હા,
મારું બેટું આ લાગી છે ગરીબ ઘરના, પણ હારી ભેંસ જાય હે, જવા દઉં ભલે પચાસ હજાર રૂપિયા આલવા પડી, પણ પેલી તો તીહમોય નથી જતી ના સારું નહીં કહેવાય. પચાસમાં જવા દઉં. બે જણા કોઈક વાત કરી, પણ ભેંસ નહીં લઈ જાય ને તો મારા સારું ખાડામાં પડવાનું થાય પાછું. લહેર હું આવી દઉં. હા, શું વાત કેતા
કોઈ ના, મને મારું ઓળશ્યું વિશાલબા એ ઓછું બેહાન પૈસા ભરી દીધા હે ને કાઠું થયું છે.
એ હે ઓછું બે હે બાવ આલે એવું ઓછું લાગે ભેંસ.
ભાઈ? લઈ જાઓ તો પચાસ હજારમાં લઈ જાઓ, તમે જેમ પુહાય એમ. તો પચાસથી હવે છેલ્લી હું કિંમત પચાસ બોલી, હવે ઉતાર તોડું નહીં.
બરોબર છે.
બરોબર છે, લઈ જો
શું કરશો કો આવવાની કીધું છે હવે,
રાખો ફરી પતાવ.
બરોબર ને?
બરોબર.
હવે કિંમત હું નહીં તોડું, તમે આવશો તો હવે
કારણ કે અમારે તો એવું નતું, પણ યાર અમારે આવું જોવો કે
સારું તે ભાઈ તમે લઈ જાઓ પચાસ હજારમાં, બીજું તો શું કહું તમે.
હારું તાણ અમે ડાલુ ફોન કર્યો આપણે તે હવે.
હા, ત્યાં પેલા ભરતજી આવે, એ તો મારો દુશ્મન છે ના જાય હે ભેંસ એ જવાની હા, એ તો મારે પેલો પાડોશી આવે કે ઉવે મૂકો વળી એ પેલું અમારથી બળતું હોય કે થોડું, એટલે જેનથી પહેલા
અરે વિશાલભા કોણ આવે છે? કોણ આવે છે? હા હા, એટલે પછી ઓય આઈને કોઈ દખલ કરી ના કરે આપણા વચ્ચે,
બનતું ઓછું બનતું છે.
ઓવે દખલગીરી કરે એટલે હું કહું આ
કારણ કે અમે ભેંસ લીધી એટલે તમને કોઈક આગા પાછું કરે તો પછી અમને અમે મોય આવીએ એવું થાય ને.
હમ ના ના, તમે હવે જો જવું હોય તો જવાનું કરો તમે.
પણ
એટલે હું ભેંસ તો પકડાઈ દઈશ.
ના ના, ઈવન આંબા તો દો, આપણે મળીને જઈએ ઈવન.
એટલે આ બળતું માણસ સારું એ, અને તમને ભેંસ નહીં લેવા દે કે મને વેચાવાય નહીં દે.
પણ ના ના, હું ક્યાં માગે આપણે હોભળ તો ખરશો.
એટલે આ વાત કહું
કોઈકની વાત હોય ભલે ફરક પડે,
હા
મહેમાન, મારી વાત સમજો, એ બળતું માણસ છે અને મારું દુશ્મન છે.
હા હા, પણ
એટલે બોલે ખાલી ખોટું મારી ભેંસે નહીં વેચા દે કે તમે ભેંસ લેવાય નહીં દે.
હા,
બીજી જગ્યા પર જાઓ ને તો અરે આવશે ને તો તમે ભેંસ લેવાય નહીં દે.
પણ હું કહું તમને ખબર હે, પણ એ તો દુશ્મન તમારો હ,
હા
અમારો તો નથી.
પણ અમારો તો દુશ્મન નહીં કે.
એટલે તમારો પણ મોણ
પણ અમે ઈવાની વાત ખબર છે, આપણે જે કિંમત થઈ છે ભેંસની, એટલે અમે તો સમજશો કે કે ના.
એટલે આ મને લાગે વિશાલભાઈને ભેંસ લેવા નહીં આવે. ભેંસ લેવા આવ્યા હોય તો મારે થોડો ફોલ્ટ કાઢવો પડશે, નકર જો ભેંસ વેચાઈ જાય ને તો મને જોયું નહીં જાય. લાય જવું તો ખરું વારું. શું કહે?
એટલે ભરતજીને તમારે ઓછું બધું બનતું હોય.
મોબાઈલ લાવો.
ઓવે ઓછું બને એ અમને સારું થતું હોય ને
હા
હા
તો એનાથી જોવાતું ના એમ.
બરોબર.
બરોબર, ઈવન થી જોવાતું નહીં હોય ને
હા હા
તમે સારું કમાતા હશો એટલે એના માથા પેલું થઈ
હા,
ઈવન.
જતું.
આ મારે જેવું ખબર આ જમીન બમીન
હા
અલ્યા આવરા મહેમાન,
હે કે
હા, આવરા આવરા.
આવરા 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 આવરા.
હા, તમે તો ઓળખામાં ઓછા આવો
હા વિશાલભા,
તું હોય શું કાઢવા આવી?
યાર, તમે તો ઓળખામાં ઓછા આવો.
અલ્યા ભાઈ આ પરુણા જોયા એટલે વળી આયા
તમે બેહો બેહો
બેહો
આ બાજુ.
બેહો.
બેહો બેહો બેહો.
હાય,
હા હા હા,
એ
બોલો બોલો, શાંતિ બધી?
બેહો.
હવ મજા,
રોટલા બોટલા ખાધા કે ના ખાધા?
ખાઈ ખાઈને આવ્યા હતા.
હવ ખાય ખાય ના અમે તો.
ખાય ના.
હા,
અરે હો, તમે તો નવરી બજાર ફરો તમે તમે
કેમ વિશાલભાઈ, શાંતિ એમ? મહેમાન ને યાર તમે રોટલા બોટલા ખવડાવો યાર.
ના ના ખાધા.
હા,
હાલ જો, તમે જે કામ કરતા હોય જો હેડો.
ના ના, ઓકે મહેમાન બેઠા
આ પરુણા આય તે રોટલા
અલ્યા ભાઈ
ના
બોટલા
ઘડિયાળ બેહવા દો યાર, ઘડિયાળ
ના વિશાલભાઈ, મહેમાન આયા એટલે અમે
મહેમાન આયા.
બેહવા દો યાર.
બધા વાતો કરીએ, અમે
આ તો કોક દાડી ભેગા થવા વાળી ચોથી.
હા વાત સાચી.
વાત તો કરવા તો અમે સોય ભેળા
આ બાજુના
એ તો વાત કહું
થવા.
ગામના હો તમે.
પહ મોકલો તમારા એ ઓન ભરતજી.
ના ના, હવે મળ્યા છે તે મળે વાત કરી દઈએ અમે.
તે હું કહું કેમ આયા તા બાજુ?
હા યાર, અમે ભેંસ રાખી હતી કે ધનાજી બતાવી તે ભેંસ લેવા આવ્યા તમે.
આ હારી ભેંસ હારી
હા, પેલી બીજી
યાર, તમે ધોળા દાળ લૂંટાઈ જાવ યાર. હું સાચું કહું,
સેમ યાર, એવું તો શું હતું?
આ તો કોઈને કહેવાય ને, આપણે તો રીસે નહીં પડતા, પણ ભેંસનું યાર તમે કોઈ એક ટંગ દે, ત્રણ ટંગ નહીં દેતી યાર.
વાત સાચી. હા,
બોલો, હા દોવા જ નહીં દેતી.
ના હોય
આ તો લાત મારી હતી ઓને વચમાં વક્કર આવી, નકર પગે ભાજી ગયો તો ઓન.
કોક અમે અમે તો પચાસ હજાર બોનું હાલ દીધું ને યાર.
એટલે આ યાર તમે ખોટા યાર ફસાઈ ગયા અને તમે આ ખોટું કઈ નહીં,
હા,
પણ આપણે તો હવે કહેતા હતા વતાડી.
હવે અમે ધનાજી બતાવી એટલે અમે શું કરીએ કેજો
એ વાત સાચી.
હવે
તમે.
નકર આ તો એક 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 નંબરનો યાર, આ તો ના શરમો હ,
બોનું
હા, વાત
માથી કહેવાય ના. આ ખોટો બાજુ બેઠા હોપડી એક એક નંબર ના શરમો યાર.
એ વળી તમારા પર હિસાબ બાળતા છે એટલે ને.
શું કેવો ભરતજી?
અલે ભાઈ આ તો એમ કહું કે ભેંસ લઈ જાઓ સારું વળી, અને કહું આ શાક પોદળું આવે અને
હમ
હા સાચી વાત છે,
કોક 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 કરવું હોય તો કોમ આવે.
એ સાચી વાત છે. જો તમે જાવું હોય તો હડો.
અને હોભળ્યું એ તમારા પર હિસાબ બળતા છે એટલે ને.
હોભળો ભરતજી, જો
હા તો હગાતાન આવજો, તને ચા બા પીવા આવજો ને ચમ ચમ કરો છો
એ સારું આવજો તાન.
વાત હા
સમાચાર આવજો મને હો.
હા એ તો અમારે તો હાલશો હવે અમે
ચમ કહો હવે અમારે ક્યાં મતલબ કે આ તો કોઈ ના છે અમારે કોઈને ચા પીવે તમને ચા પાયો ના પાવી
ના
ઓમ વાતનું
યાર.
અલ્યા ચા બને જ છે, તમે ગમે તે કરો પણ.
ઓ માણસ ખતરનાક લાગે છે,
મારો ઓછો
એટલે આ તો
છેતરી જાય એવો માણસ છે.
ઘાય છે આ તો મને લાગે.
આ તો તમને ખબર નહીં યાર, તમે અહીંથી હાલ શાકભાજી અને ક્ષેત્રમાં
હા
હોભળ્યું
તોડો વાળું.
હા
ભરતજી, આ તો કંજુસાઈ લાગે માણસ,
માણસ
હું સાચું વાત કહું યાર,
કારણ કે પૈસોમાં રહ્યો ફૂટી ગયેલો પૈસોમાં છે તોય મારો
બચી ચાલે થોડો.
તમે આ આ ભેંસ કેટલા માજી ખબર?
ઓળશો કેમ આમ કરે હે?
હા
તમે ભેંસ હું કેટલા માજી? ચાલીસ હજાર હું માજી બોલો.
ઓહો, તો મને તો હાય છે હિતી ને પતા.
અરે અમન તો પચાસ સિત્તેર ને નેવું ને લાખ ને એવું
એ આ યાર છેતરાઈ જાઓ, તમારે
હે
કે આ મંડે યાર.
જાજુ બેહવું નહીં વળી ખોટું મારું નામ આવે
માં એ વાત ના, તમે
હારું હેડો
હો.
નીકળવાનું કરો,
તમે નિહાળજો ના.
તો ઓટો મારજો પાછા.
તમે નીકળવાનું.
અરે આવજો,
હા અમે વાત
એ સારું સારું હો.
એ આવજો.
એ હા ચા પીવા આવજો.
એ થઈને જ નીકળીએ, મેલામ થઈને નીકળીએ.
એ હા હા
આ મારો પેલો સયો છોકરો રહ્યો ને,
હમ
હા
એ ચા મેલો મારો છોકરો ચા પી પીને જો ભેંસને લઈને જો, એટલે કે ગાડી આવી જા.
હા. પણ હવે ધનાજી
ઓમ આપજી તો વાત કહું
વાત કહેતા તમે
તોય પેલું કર્યું તો ભેંસમાં તો ખૂટતો છે.
કોક તો મને લાગે કોક કાઠું ધનાજી પર તમે મને શેતાતા નહીં એવું લાગે મને.
હું નથી છે તો પણ એમ કરજો
હા
બોનું દઈએ પાછું બરોબર છે, પૂરી પૂરા કાલે જ ભરવા છે.
હા હા તો સેટિંગ થા આપણે.
અને અને કાલ કીએ ભેંસ લઈ જાઓ, રોકડા પૈયે શીલા પર પૈયા બરોબર, તો આપણે કીએ રીતે વાત.
હા વાહ તો બરોબર. હા તો એ વાત કરીએ આપણે. હા વિશાલભા, અમે એક કામ કરીએ કે અમે આ પૈસા તમને આલે બોનું, એ બોનું અમને પાછું આલો તમે હવે, અને અમે કાલ સવારમાં વહેલા રોકડા પૈસા ભરી અને બે સવારમાં લઈ જાઓ,
હવ હા,
હા
બરોબર કે ધનાજી?
પણ મારી વાત તો સાંભળો, મારા થોડા હોય તો બોનું આલ્યું કે, એટલે બોનું પાછું ના આવે કે, એટલે કહું બોનું હોર્યું અને કાલ બીજા અડધા ભરી જાજો, વીસ હજાર રૂપિયા આલી જાજો.
હા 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 હા. ના ના એટલે અમારે ઘણું કાઠું છે,
એટલે મારા બધું લાવવાનું હવે એટલે
એટલે અમારે મારો ઓળશ્યું વિશાલજી ઘેર પૂછવું પડે, ઘેર બહેરોને એવાને પૂછવું પડે.
બે હીરોન પૂછ્યું તો
એટલે કહું તમે મને હાલ બોનું અમે તમને આલ્યું, હું એ બારે બહારથી લીધું હ, એટલે ઈવને ઘેર છોકરોને પૂછવું પડે, બહેરોને પૂછવું પડે. એટલે તમે મને બોનું એમની પાછું આલો અને હું કાલ સવારમાં પૈસા લઈ અને ધનોજીને બે પૈસા ભરી જાવ અને ભેંસ લઈ જાઓ, બરોબર કે?
આ એટલે હડો એમ કરો તે
હા એમ કરીએ તાણ આપણે.
હા
લે તમારા હગા પૈસા કરી લે.
પૈસા તો કોઈ એક ઘડી વારમાં તો તમે ખીજામાં બધા લઈ નહીં જાવ હોય.
હલો હા
ના ના
હા એમ નિમ છે, પૈસા કોઈ અડે નહીં, બરોબર છે,
હા હું નેતાડે જ જાઉં,
હમ
કોઈ અડવાની જરૂર નથી.
નેતાડે.
પૈસા તો જોયા
હા તો આપણે હેડશો ના હવે?
કોઈ હગો મને ના લાગતા કે ચા પાય. બે કલાકથી તો ચા ચા કરા છે હેડ્યું.
મને નહીં લાગ, મને હવે મને લાગતું કે ચા ફાવે એવું.
હવે ચા તો આગળ બજારમાં પીવો.
આપણે આગળ હવે હું પાવરાવે.
વાત તો
ના ના એ તો આવશો વળી કાલ પીવો.
ના, અમે જઈએ, અમારે યાર મોડું થાય.
આ પેલો ચા ઉકળી ગયો, દૂધ ને બૂધ વધારે પણ બગડશે મારે ચા યાર. બેહો કે
ના ના,
એટલે પણ આ બે કલાકથી
ઘડી વાર,
મને પછી હવે
ચા ચા
આ પાંચ મિનિટ.
અમારે મોડું થાય હો.
એટલે ઉભા છોકરાને ટોકું પાડીને કહી દઉં કે ચા છે.
તમે તો ટોયકા
એ સાહેબ
તો પછી
ચાર પાંચ પાડ્યા.
બેટા,
ટોયકા જ કઈ પાડે તમે?
હવે
એ સાહેબ બેટા, એટલે આ ચાની કેટલી વાર? આ હગન જાવું હોય મોડું થાય.
હા, કેટલા વખત ચા ચા ચા.
હવે આવતો હોય તો કોણ, નકર પછી અમે
ના
આ આવે છે, આવે
નિહાળીએ તો
આવતો હેડીએ પરા.
છે.
પછી આગળ બજારમાં જઈને પી લ્યો અમે.
એટલે કેટલી વાર લ્યા, ટોટું લેવું પડશે.
અરે ભાઈ, ઉકાળો છે તો ચાલશે.
હારું હેડો, જો તાણ ઉકાળો બુકાળો કોઈ ના પાવ, જાજો
હા, લહરો
હાર હેડો,
તમે.
હેડજો ભાઈ. હા, અમે
અમે જઈએ.
ના હોના
હા,
જાય લહરો
ચાવતી.
ઉભા રહો, મને ચપ્પલ પહેરવા દો.
ત્યારે જો તો અમે જઈએ, સવારમાં આવજો
અને નિહાળીએ અમે જઈએ
એ હા.
આઠ વાગે હો.
અને હવે વહેલા આવશો.
હા.